આપનું સ્વાગત છે આજના આ ખાસ ચર્ચા સત્રમાં. આજે આપણે ગુજરાતી ટીવી ડોટ કોમ પરથી શ્રી પ્રેમાનંદજી મહારાજના એક સત્સંગ પર વાત કરવાના છીએ.
હા, તારીખ બાવીસ આઠ બે હજાર પચીસનો સત્સંગ છે અને સેવક માધવ જસપરાએ એનું બહુ સરસ સંકલન કર્યું છે.
બરાબર. તો આજે આપણે એમાંથી જે મુખ્ય વાતો છે, જે સૂઝબૂઝ છે, એને સમજવાનો પ્રયાસ કરીશું.
બિલકુલ. આપણો હેતુ એ જ છે કે મહારાજશ્રીનું જે માર્ગદર્શન છે, ખાસ કરીને નામજપ, સત્સંગ, શુદ્ધ ભોજન, આ બધું આધ્યાત્મિક જીવનમાં કેટલું મહત્વનું છે.
અને જીવનમાં જે પડકારો આવે છે એનો સામનો કેવી રીતે કરવો.
હા, ભગવત પ્રાપ્તિના માર્ગ પર એમની જે વાતો છે એને આજના સંદર્ભમાં સમજવી.
ચાલો તો શરૂઆત કરીએ. એક રસપ્રદ કિસ્સો હતો, પેલો જ્યોતિષવાળો, જે બીજાને તો સલાહ આપે પણ પોતે શાંતિ શોધી રહ્યા હતા.
હા, આ બહુ કોમન સમસ્યા છે, ખબર છે ને? ઘણા લોકો બીજાને મદદ કરે પણ પોતાનું મન અશાંત હોય.
હમ તો એ મહારાજશ્રી પાસે ગયા.
હા, અને એમણે પોતાની મૂંઝવણ કહી ત્યારે મહારાજશ્રીએ એમ કે બહુ મૂળભૂત પણ શક્તિશાળી ઉપાય આપ્યો.
શું કહ્યું એમણે?
એમણે કહ્યું કે ભાઈ, નિયમિત નામ જપ કરો અને રોજ ઓછામાં ઓછો અડધો કલાક સત્સંગ સાંભળો.
પણ અહીં એક વાત છે.
કઈ વાત?
કારણ કે પેલા ભાઈએ તો કહ્યું તું ને કે હું તો બે કલાક સાંભળ છું ને દસ લાખ જપ કર્યા છે, તો એ શાંતિ કેમ નહીં?
હા, એટલે જ મહારાજશ્રીએ ભાર મૂક્યો શ્રવણ પછીના સ્ટેપ્સ પર. સાંભળ્યા પછી મનન કરવું, એટલે કે વિચારવું.
અને પછી?
અને પછી આચરણ, મતલબ એને જીવનમાં ઉતારવું. ખાલી સાંભળ્યા કરવાથી કે આંકડા વધારવાથી નહીં.
ઓહ, એટલે સાંભળવું, વિચારવું અને પછી અમલમાં મૂકવું, આ ત્રણેયનો ક્રમ જરૂરી છે.
બરાબર, ત્યારે જ ફળદાયી બને. ગુણવત્તા મહત્વની છે, ક્વોન્ટિટી નહીં.
સમજાયું. આ વાત આપણને પ્રભુ સાથેના જોડાણ તરફ લઈ જાય છે. મહારાજશ્રીએ કહ્યું કે નામ જપથી હૃદય શુદ્ધ થાય અને સત્સંગથી બુદ્ધિ. આ કેવી રીતે?
જો, નામ જપ એટલે શું? ભગવાનના નામનું સતત રટણ. એનાથી ધીમે ધીમે હૃદયમાં જે કચરો છે ને, કામ, ક્રોધ, લોભ, મોહ, એ બધો ધોવાતો જાય.
હમ હૃદય શુદ્ધ થાય. હમ
અને સત્સંગ સાંભળવાથી શું સાચું, શું ખોટું, શું કાયમનું, શું નાશવંત, એનો ખ્યાલ આવે. વિવેક જાગે.
એટલે પેલી કહેવત છે, બિનુ સત્સંગ વિવેક ન હોય.
બરાબર, એ જ. સત્સંગ વગર વિવેક ના આવે.
અને આ વિવેક આવવાના પણ બે રસ્તા કહ્યા હતા મહારાજશ્રીએ.
હા, કાં તો જ્ઞાનથી આવે કે ભાઈ આ સંસાર તો નાશવંત છે, એ સમજાઈ જાય, અથવા તો પરિસ્થિતિ એવી બને કે કોઈ સહારો જ ના રહે.
પેલું દ્રૌપદીજીનું ઉદાહરણ આપ્યું તો?
હા, બહુ સચોટ ઉદાહરણ. જ્યાં સુધી એમને પોતાના પતિઓ પર, વડીલો પર ભરોસો હતો, ત્યાં સુધી એમને પોકાર્યા.
પણ જ્યારે ચીરહરણ વખતે કોઈ ના બચાવી શક્યું ત્યારે એકદમ નિસ્સહાય થઈ ગયા. બધો અહંકાર ઓગળી ગયો અને પછી ભગવાન કૃષ્ણને પોકાર્યા. એ હતી સાચી શરણાગતિ.
અને વિભીષણનું પણ એમ જ ને? રાવણે કાઢી મૂક્યા પછી જ ram શરણે ગયા.
હા, જડે કોઈ આધાર ન રહ્યો ત્યારે. તો આખો ક્રમ જુઓ તમે.
કયો ક્રમ?
પહેલા નામ જપથી હૃદય શુદ્ધ થયું, સત્સંગથી બુદ્ધિ શુદ્ધ થઈ.
એટલે વિવેક જાગ્યો.
હા, વિવેક જાગ્યો. પછી સંસારની અસારતા સમજાઈ એટલે વૈરાગ્ય આવ્યો અને પછી ભગવાનના ચરણોમાં સાચો પ્રેમ, અનુરાગ જાગ્યો.
વાહ, આ આખી સાંકળ છે. અને આમાં એક મહત્વની કડી આપે પહેલા કહ્યું એમ, શુદ્ધ ભોજનની, એની શું અસર છે?
આના પર મહારાજશ્રીએ બહુ જ ભાર મૂક્યો. કહ્યું, જેવો અન્ન તેવો મન. જો તમે શુદ્ધ સાત્વિક ભોજન લો ને તો વિચારો શુદ્ધ રહે, મન શાંત રહે.
અને ભજનમાં મન લાગે.
બરાબર. અને જો અશુદ્ધ તામસિક ભોજન હોય તો મન ચંચળ બને, વિકાર વધે, સાધનામાં તકલીફ પડે.
પણ અહીં પેલી પ્રેક્ટિકલ મુશ્કેલી આવી. જે લોકો બહાર રહે છે, હોસ્ટેલમાં કે નોકરી માટે, એમને તો ઘણીવાર ડુંગળી લસણવાળું ખાવું પડે. એનું શું?
હા, આ પ્રશ્ન પૂછાયો હતો. મહારાજશ્રીએ બહુ સ્પષ્ટતાથી કહ્યું કે ડુંગળી લસણ ખાવા એ કોઈ પાપ નથી.
અચ્છા.
પણ એમની પ્રકૃતિ તામસિક છે, એટલે એ ખાવાથી મન ભારે થાય, ઉત્તેજના વધે, ભક્તિભાવમાં અરુચિ થાય.
તો શું કરું? છોડી દઉં?
એમણે કહ્યું કે જેમ અમુક સાત્વિક લોકો મસૂર દાળ કે રીંગણ પણ છોડી દે છે, કારણ કે એ એમના ભાવને માફક નથી આવતા, એમ જો ભક્તિમાં ઊંડા ઉતરવું હોય તો આ છોડવું સારું, હિતાવહ છે.
પણ શક્ય છે ખરું બહાર રહીને?
એમણે દ્રઢતાથી કહ્યું, જો નિશ્ચય પાક્કો હોય ને તો બધું શક્ય છે. હોટેલમાં પણ તમે રિક્વેસ્ટ કરી શકો કે ભાઈ, વગર ડુંગળી લસણનું બનાવી આપો.
થોડી તકલીફ પડે કદાચ.
હા, સ્વાદની લાલસા છોડવી પડે, પ્રયત્ન કરવો પડે. એમણે તો ઉદાહરણ આપ્યું કે આર્મીના જવાનો, વિદ્યાર્થીઓ, ઘણા લોકો પાળે છે આ નિયમ. મુખ્ય વાત સંકલ્પની છે. પ્રયાસ વગર તો કંઈ ના મળે.
આ પ્રયાસની વાત પેલું નામ જપ વખતે વિચારો આવે એના પર પણ લાગુ પડે ને? ઘણાની આ ફરિયાદ હોય છે.
બરાબર. કોઈકે પૂછ્યું કે ઉપાંશુ જપ કરીએ એટલે હોઠ ફફડે પણ અવાજ ના આવે, ત્યારે મનમાં બીજા વિચાર ચાલ્યા કરે.
હા, એનું શું કરવું?
મહારાજશ્રીને કહ્યું, ચિંતા નહીં કરવાની. તમે તમારું ધ્યાન નામ પર રાખો, જપ ચાલુ રાખો.
પણ વિચારો તો આવે જ છે.
આવા દો. જેમ સૂરજ ઉગે એટલે અંધારું આપોઆપ જાય ને, એમ નામ જપના પ્રભાવથી એ બીજા વિચારો ધીમે ધીમે ઓછા થઈ જશે, નષ્ટ થઈ જશે. બસ જપ છોડવાનો નહીં, ચાલુ રાખવાનો.
હમ ચાલુ રાખવું એ જ મુખ્ય છે. અચ્છા, હવે આગળ વધીએ.
જ્ઞાન અને પ્રેમ, પેલો ઉદ્ધમજીવાળો પ્રસંગ. શું જ્ઞાન અને પ્રેમ વિરોધી છે?
ના, મહારાજશ્રીએ બહુ સરસ સમજાવ્યું, વિરોધી બિલકુલ નથી. એક જ પરમ તત્વ છે, એને અનુભવવાના બે ભાવ છે એમ કહી શકાય.
કેવી રીતે?
જ્ઞાન શું કરે? એ તત્વનું જે નિર્ગુણ નિરાકાર સ્વરૂપ છે ને, એને સમજાવે, એની સાથે એક થવાની વાત કરે.
અચ્છા, અહમ બ્રહ્માસ્મિ વાળો ભાવ.
હમ. હા. જ્યારે પ્રેમ શું કરે? એ જ તત્વનું જે સગુણ સાકાર રૂપ છે, એના રૂપ, એની લીલા, એનું માધુર્ય, એનો રસ લે, એનો સ્વાદ માણે.
એટલે જ્ઞાની તત્વમાં લીન થવા માંગે.
અને પ્રેમી એ તત્વની, ભગવાનની સેવા કરવા માગે, એને પ્રેમ કરવા માગે. દાસોહમનો ભાવ. એકમાં અભેદ થવું છે, બીજામાં ભેદ રાખીને સેવાનો આનંદ લેવો છે.
પણ તત્વ તો એક જ છે, બ્રહ્મ કહો, ram કહો કે કૃષ્ણ.
બરાબર, ભાવ અલગ છે.
તો આ પ્રેમ ભાવ, ભક્તિભાવ કેવી રીતે મળે?
એમણે કહ્યું કે જ્યારે શરણાગતિ હોય ને, મતલબ પૂરેપૂરો સમર્પણ ભાવ, એની સાથે નામ જપ કરો તો એનો રંગ જ અલગ હોય.
અને શરણાગતિ ના હોય તો?
તો પણ નામ જપ તો ચાલુ જ રાખવાનો, કારણ કે એ જ જપ કરતા કરતા શરણાગતિ આવશે. પણ હા, સમર્પણ સાથેનો જપ વિશેષ લાભ આપે.
હમ હવે જીવનની થોડી કડવી વાસ્તવિકતા પર આવીએ. એક પોલીસ કર્મચારીનો પ્રશ્ન હતો કે હું ધર્મના રસ્તે ચાલું છું તોય મારા જીવનમાં આટલી મુશ્કેલીઓ કેમ?
હા, આ પ્રશ્ન ઘણાને થાય.
તો એને કઈ રીતે જોવું? સહન કરવું, શું કરવું?
મહારાજશ્રીએ બહુ શાંતિથી જવાબ આપ્યો. કહ્યું કે સંકટ તો કોના જીવનમાં નથી આવતા? મોટા મોટા ધર્માત્મા પુરુષો પર પણ આવ્યા છે.
એમણે યુધિષ્ઠિરનું ઉદાહરણ આપ્યું હતું ને?
હા, ધર્મરાજ યુધિષ્ઠિર. એમનાથી વધારે ધર્મનિષ્ઠ કોણ હોય? તોય એમને વનવાસ ભોગવવો પડ્યો, અજ્ઞાતવાસ કરવો પડ્યો. સંસારનું સ્વરૂપ જ આવું છે, સંકટ તો આવે.
તો પછી કરવું શું? બસ સહન જ કરવાનું?
એમનો ઉપદેશ હતો, ધીરજ રાખીને સહન કરવું અને ભગવાનનું નામ લેતા રહેવું, ધર્મનો રસ્તો છોડવો નહીં.
ભગવાનનો આશરો રાખવો.
હા, એ આશરો હશે ને તો વિપત્તિ સહન કરવાની તાકાત મળશે અને અંતે તો ધર્મનો જ વિજય થાય, જેમ પાંડવોનો થયો. જો આશરો ન હોય તો વિપત્તિ માણસને તોડી નાખે. એટલે સહનશીલતા અને ભગવત સ્મરણ, આ બે હથિયાર.
આ જ વાત પેલા નામ જપ છૂટી જાય એ મુદ્દા સાથે જોડાય છે. કોઈકે પૂછ્યું કે રોજ જપ કરતા હોઈએ ને પછી બંધ થઈ જાય તો શું ભગવાનની કૃપા જતી રહી?
મહારાજશ્રીએ તરત કહ્યું, ના ના, એવું બિલકુલ નથી. જપ શરૂ થાય એ જ ભગવાનની કૃપા છે.
તો છૂટી કેમ જાય?
એ આપણી પોતાની નબળાઈ છે, માયાનો પ્રભાવ છે. આપણે દુનિયાદારીમાં, ભોગમાં, પરિવારની ચિંતામાં, સમસ્યાઓમાં એટલા ફસાઈ જઈએ કે ભગવાનને ભૂલી જઈએ.
માયા એટલે ભૂલવું અને ભક્તિ એટલે યાદ કરવું, એમ ને?
બરાબર. માયા વિસ્મરણ કરાવે, ભક્તિ સ્મરણ કરાવે. એટલે જ વારંવાર અભ્યાસ કરવો પડે, પ્રયત્ન કરવો પડે.
ભગવાન ક્યારેય અકૃપા નથી કરતા.
મહારાજશ્રી ભાર દઈને કહ્યું કે ક્યારેય નહીં.
ભક્ત માટે તો ક્યારેક જે અમંગળ દેખાતું હોય ને, એ પણ પરિણામે મંગળ જ હોય છે. પાંડવોનું જ ઉદાહરણ લો, કેટલા સંકટ આવ્યા, પણ અંતે જીત્યા. કેમ? કારણ કે ભગવાન સાથે હતા.
એટલે જપ છૂટે તો ફરી શરૂ કરવાનો, હાર નહીં માનવાની.
હા, એ આપણી કમજોરી છે, ભગવાનની અકૃપા નથી.
સરસ. હવે ગીતાના તેરમા અધ્યાય પર એક પ્રશ્ન હતો, ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ, શરીરમાં જાણનાર કોણ, જીવાત્મા કે પરમાત્મા? બે છે કે એક?
હા, આ ગહન પ્રશ્ન છે. મહારાજશ્રીએ સમજાવ્યું કે મૂળમાં તો એક જ તત્વ છે, પરમાત્મા.
તો પછી બે કેમ લાગે છે?
દેહાભિમાનને કારણે. હું આ શરીર છું, આ જે ભાવ છે ને, એ એક અરીસા જેવો છે. એના લીધે આપણને પ્રતિબિંબ જીવાત્મા અને બિંબ પરમાત્મા એમ બે દેખાય છે.
ઓહ, તો આ અરીસો હટે કેવી રીતે? આ ભેદ કેવી રીતે મટે?
સાધનાથી. જેમ જેમ આપણી આસક્તિ ઓછી થાય, સ્થૂળ શરીરમાંથી, પછી સૂક્ષ્મ શરીરમાંથી, એટલે મન, બુદ્ધિ, અહંકાર, અને છેલ્લે કારણ શરીરમાંથી, જે મૂળ અજ્ઞાન છે, તેમ તેમ પેલો હું શરીર છું વાળો ભાવ, એટલે કે જીવભાવ, નબળો પડતો જાય. અને જ્યારે એ ભાવ સાવ જતો રહે ત્યારે
ત્યારે માત્ર એક પરમાત્મા જ બાકી રહે, જીવ ભાવ મટી જાય. એમણે શ્રુતિનું વાક્ય પણ કહ્યું, બ્રહ્મવિદ બ્રહ્મૈવ ભવતી.
એટલે કે બ્રહ્મને જાણનાર બ્રહ્મ જ થઈ જાય છે.
હા.
અને તુલસીદાસજીની ચોપાઈ પણ યાદ કરી, સોઈ જાને જેહી દેહુ જનાઈ, જાનત તુમ્હેમ તુમહે હોઈ જાય.
વાહ, ખૂબ ઊંડી વાત. આ બધાના મૂળમાં પેલો પ્રશ્ન છે જે કોઈકે પૂછ્યો, મારો જન્મ થયો જ શા માટે છે? આ મનુષ્ય જીવનનો હેતુ શું?
મહારાજશ્રીનો જવાબ એકદમ ક્લિયર હતો. આ જન્મ મળ્યો છે પોતાના સ્વરૂપને જાણવા માટે અને ભગવાનને પામવા માટે.
આ તક બીજે ક્યાંય નથી.
ના, બીજી કોઈ યોનિમાં શક્ય નથી. સંસારના કામ કરવાના છે, જવાબદારી નિભાવવાની છે, પણ એ કરતા કરતા મુખ્ય ધ્યેય ભૂલવાનો નથી, ભગવત પ્રાપ્તિ.
નહીતર શું?
નહીતર જન્મ મરણના ફેરા ચાલુ જ રહેશે. પુનરપી જનનમ પુનરપી મરણમ.
બરાબર. હવે થોડા વ્યવહારુ મુદ્દાઓ જોઈએ. લંડનમાં જગન્નાથ મંદિરમાં સેવા કરતા એક રિટાયર્ડ આર્મી ઓફિસરે પૂછ્યું, એમના સમુદાયમાં બે ગ્રુપ પડી ગયા છે, મતભેદ ચાલે છે, તો શું કરવું?
આ પણ કોમન પ્રોબ્લેમ છે સંસ્થાઓમાં.
તો આવા માહોલમાં ભક્તિ અને શાંતિ કેવી રીતે રાખવી?
મહારાજશ્રીની સલાહ બહુ પ્રેક્ટિકલ હતી. એમણે કહ્યું, બને ત્યાં સુધી સ્વાર્થ છોડીને વેર વિરોધ વગર પરમાર્થ ભાવથી સેવા કરો.
પણ જો ઝઘડા બહુ વધી જાય તો?
તો એમણે કહ્યું કે જો એટલો બધો કલેશ થાય કે તમારા ભજન ભક્તિમાં જ વિક્ષેપ પડે, તો શાંતિથી એ જગ્યા છોડી દેવી અને પોતાના ઘરે એકાંતમાં ભજન કરવું એ વધુ સારું.
કારણ કે જ્યાં કલેશ છે ત્યાં ભક્તિ નથી.
બરાબર. વેર, ઝેર અને ભક્તિ સાથે ના રહી શકે. એટલે ક્યારેક પાછળ હટી જવું એ પણ સમજદારી છે.
સાચી વાત છે, પોતાની સાધના બચાવવી પણ જરૂરી છે. અચ્છા, હવે ગુરુ પ્રત્યે પ્રેમ અને શ્રદ્ધા એ કેવી રીતે વધે?
મહારાજશ્રીએ બહુ સીધો રસ્તો બતાવ્યો, ગુરુની આજ્ઞાનું પાલન કરો.
આજ્ઞા પાલનથી?
હા, આજ્ઞા પાળશો એટલે શ્રદ્ધા મજબૂત થશે અને પ્રેમ આપોઆપ વધશે. અને જો આજ્ઞા તોડશો તો મનમાં શંકા આવશે, દ્વેષ આવશે, ગુરુમાં દોષ દેખાશે, ગુરુ નિંદા થશે.
એમણે પેલું ગુરુની પરિસ્થિતિ અને સ્થિતિ સમજવાનું પણ કહ્યું હતું, એ શું છે?
ની આંતરિક સ્થિતિ, એમનું આધ્યાત્મિક લેવલ ઊંચું હોય છે. આપણે એમના બહારના વર્તન પરથી એમને માપવાના નથી.
એમના ઉપદેશ પર ધ્યાન આપવાનું.
હા, અને એમના પ્રત્યે માતા જેવો નિરપેક્ષ પ્રેમ રાખવાનો. એમને પરબ્રહ્મ સ્વરૂપ માનવાના. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ.
અને ગુરુ નિંદા, એનાથી બચવાનું કહ્યું?
હા, કારણ કે પતનનું બહુ મોટું કારણ છે. વૈષ્ણવ અપરાધ કહેવાય. એમણે કહ્યું કે માયાના એજન્ટો હોય જે ભક્તોને ભટકાવવા ગુરુ વિશે ખરાબ વાતો ફેલાવે.
તો શું કરવું?
પોતાની શ્રદ્ધા મક્કમ રાખવી. વિરોધીઓ તો એમના ચશ્માથી જોશે. આપણે એમની સાથે દલીલમાં નથી ઉતરવાનું. એમને નમસ્કાર કરીને પોતાના ભજનમાં લાગી રહેવાનું. જેમ પાંડવોએ દુર્યોધનની વાતનો જવાબ નહોતો આપ્યો.
છેલ્લો મુદ્દો, જે આજકાલ બહુ જ મહત્વનો છે, શિક્ષણમાં આધ્યાત્મિકતા. કોઈ ટીચરે પૂછ્યું હતું કે કોમ્પિટિટિવ પરીક્ષાની તૈયારી કરતા સ્ટુડન્ટ્સ માટે આ કેટલું જરૂરી?
મહારાજશ્રીએ તો એને શિક્ષણનો પાયો કહ્યો, સર્વોપરી સ્થાન આપ્યું.
કેવી રીતે?
એમણે કહ્યું કે પવિત્ર જીવન જરૂરી છે. brahmacharya નું પાલન, એટલે કે મન વચન કર્મથી સંયમ. કોઈ વ્યસન નહીં, ખરાબ સોબત નહીં. આ બધું હોય ને તો વિદ્યાર્થીની યાદશક્તિ વધે, એકાગ્રતા વધે, એની ઉન્નતિ થાય.
પણ આજકાલ તો ભૌતિક સફળતા પર જ ફોકસ છે.
હા, એટલે જ અધ્યાત્મ જરૂરી છે. આધુનિક શિક્ષણ ભૌતિક સુખ પાછળ દોડાવે, અધ્યાત્મ અંદરનું સુખ, આત્મસંતોષ આપે, ઇન્દ્રિયો પર કંટ્રોલ શીખવે, જે સફળતા માટે પણ જરૂરી છે.
એમણે કોઈ પ્રેક્ટિકલ સલાહ આપી હતી?
હા, બહુ સિમ્પલ. કહ્યું કે સ્ટુડન્ટ્સે રોજ ખાલી દસ પંદર મિનિટ કોઈ સારું આધ્યાત્મિક પુસ્તક વાંચવું જોઈએ, જેમ કે ગીતા પ્રેસની નાની બુક્સ આવે છે, અથવા સત્સંગ સાંભળવો જોઈએ.
ખાલી દસ પંદર મિનિટ? એનાથી શું થાય?
ઘણું થાય. વિવેક જાગે, સાચા ખોટાની સમજ આવે અને સૌથી અગત્યનું, અંદરનું ચિંતન સુધરે.
ચિંતન.
હા, જેવું ચિંતન હોય ને તેવા વિચાર આવે ને તેવું કામ થાય. સારું ચિંતન હશે તો જ એકાગ્રતા આવશે, સફળતા મળશે. એમણે તો કહ્યું કે પવિત્ર આચરણવાળું વ્યક્તિ જ સારો નાગરિક બને. જજ, વકીલ, ડોક્ટર, નેતા. એ સમાજનું પોષણ કરે, શોષણ નહીં.
ખરેખર આજના સત્સંગમાંથી આપણે જે મુદ્દા તારવ્યા એ બહુ જ ઊંડા અને એટલા જ પ્રેક્ટિકલ છે.
હા, નામ જપ, સત્સંગ, શુદ્ધ ભોજન, શુદ્ધ વિચાર, શરણાગતિ, ગુરુની કૃપા અને પડકારો સામે હિંમત, આ બધું જ જીવનમાં શાંતિ માટે જરૂરી છે.
અને સારી વાત એ છે કે આ કોઈ અઘરી ફિલોસોફી નથી, પણ રોજ અપનાવી શકાય એવી વાતો છે. નાના પગલાંથી શરૂઆત કરી શકાય.
બરાબર.
તો શ્રોતાઓ માટે અંતમાં એક વિચાર મૂકી શકીએ કે આજે જે સાંભળ્યું એમાંથી કંઈ એક નાની વસ્તુ, ભલે એ ખાવામાં થોડો ફેરફાર હોય કે પાંચ દસ મિનિટનો જપ હોય, આજથી શરૂ કરી શકાય.
હા, અથવા તો પોતાના વિચાર અને વર્તનને શુદ્ધ કરવા માટે કયું એક નાનું પગલું અત્યારે સૌથી વધુ શક્ય લાગે છે? આત્મનિરીક્ષણથી જ શરૂઆત થાય.
અમને નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર લખી મોકલજો.
અને હા, આવા સરસ સત્સંગ અને એના વિશ્લેષણ માટે ગુજરાતી ટીવી ડોટ કોમ જોવાનું ચૂકશો નહીં. ચેનલને લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો.
સેવક માધવ જસપરાનો પણ આભાર, જેમણે આ સત્સંગ આપણા સુધી પહોંચાડ્યો.
બિલકુલ.